દેશ વિદેશમાં વસતા બધા જ મારા વાલા દર્શકોને મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તેરમો અધ્યાય ચાલે, પણ એક મુમુક્ષુનો પ્રશ્ન છે કે અહીંના કરેલા કર્મો અહીં જ ભોગવવા પડે? મિત્રો, હજુ પણ મને લાગે છે કે કર્મ વિશે હજુ થોડી આપણને ગૂંચવણ છે. આજે કર્મ એટલે શું, કર્મ ફળ એટલે શું, કર્મનો સિદ્ધાંત એ શું, હું પ્રૂફ સાથે કહું છું સાહેબ, મારો પોતાનો એક્સપિરિયન્સ અને પ્રૂફ સાબિતી સાથે, ગપ્પુ નહીં, શ્રદ્ધાનો વિષય નહીં. ખરેખર આજનો એપિસોડ સમજણ ના પડે તો બે ચાર વાર સાંભળજો, પણ કર્મ વિશે ક્લિયર કટ થઈ જજો. કર્મ એટલે શું, કર્મ ફળ એટલે શું, બરાબર સાંભળજો. કર્મ બે પ્રકારના છે. એક જેને ખરેખર કુદરતના કાનૂનમાં, કુદરતની દ્રષ્ટિએ, કુદરતના વિઝનથી જે ખરેખર કર્મ બીજ છે, એક એ કર્મ જે જ્ઞાનીઓ જોઈ શકે છે, અને અજ્ઞાની માણસ જેને કર્મ માને છે એ બીજું રિલેટિવ વ્યવહારિક કર્મ. મિત્રો, અહીંના કર્મો અહીં ભોગવવા પડે એમાં બે મત છે. વ્યવહારમાં આપણે એવું સાંભળીએ છીએ કે અહીંના કર્મો તો અહીં જ ભોગવવાના છે ને. કોઈ કહે છે ના, અહીંના કર્મો અહીં નથી ભોગવવાના, અહીંના કરેલા કર્મો એને કાં તો નરકમાં જવું પડશે, કાં તો જાનવર ગતિમાં જવું પડશે, કાં તો દેવગતિમાં જવું પડશે, ત્યાં જઈને ભોગવવા પડશે. આવા જુદા જુદા મત છે, મત મતાંતર છે. મિત્રો, આજે ક્લિયર કટ કર્મ એટલે શું, કર્મ બીજ કઈ પડે છે, કર્મ ફળ એટલે શું, અહીંના કર્મો અહીં ભોગવવા પડે કે નહીં, એ બધી જ વાત ચોખવટ કરી દઉં છું. ચોખવટ મનહરભાઈના વિઝનથી નહીં, નેચર કુદરતના વિઝનમાં જે કર્મની ડેફિનેશન છે, કુદરતના વિઝનમાં જ્યાં કર્મ પડે છે, કર્મ બીજ પડે છે, કર્મ ફળ એટલે શું, નેચરના વિઝનથી આજે આ વિજ્ઞાન ખુલ્લું કરી રહ્યો છું. મિત્રો, બરાબર ક્લિયર થઈ જજો, ક્લિયર થઈ જજો. એક માણસ એમ કે છે કે અહીંના કરેલા કર્મો અહીં ભોગવવા પડે છે. આપણે પૂછીએ એટલે આપણને એક્ઝામ્પલ આપે, ફલાણો માણસ જો આખી જિંદગી મફતનું લીધું, ચોરી કરી, ભ્રષ્ટાચાર કર્યો, વ્યભિચાર કર્યો, જુઓ છે ને, છેલ્લા છ વર્ષથી ખાટલામાં છે, પેરાલિસિસ થયો છે, એકી ને બેકી બે મય નરકની દશા ભોગવે છે ને. એટલે જેટલા ખબર જોવા આવે, ખબર જોઈને જાય અને ગામવાળા વાતો કરે ભેગા થઈ, એ તો યાર અહીંનો કરેલો અહીંયા જ ભોગવવો પડે. ભોગવે છે ને છેલ્લા છ વર્ષથી ખાટલાની મય, આખી જિંદગી ચોરી કરી, વ્યભિચાર કર્યો, મફતનું લીધું, કોઈ દાડ દાન ધર્માદા નથી કર્યું, કોઈ દાડ કોઈને દાનમાં નથી કશું આપ્યું, કોઈ દાડ ધર્મ ભક્તિ કશું નથી કર્યું, આખી જિંદગી પાપ જ કર્યું, ખરાબ કર્મો જ કર્યા, ભોગવે છે ને છેલ્લા છ વર્ષથી. એટલે ઘડીક આપણને એમ થઈ જાય કે હા, અહીંના કર્મો એ જ ભોગવવા પડે. હારી વાત સાચી, કારણ કે પેલો દાખલો આલે, પ્રૂફ આલે, અને પ્રૂફ એનું ખોટું નથી, એનું વિઝન સાચું છે સાહેબ, એ એના વ્યૂ પોઈન્ટથી સો ટકા સાચો છે, સાચો છે કે એને ખરાબ કર્મો કર્યા અને છેલ્લી જિંદગીમાં ભોગવે છે, ભયંકર દુઃખ પડે છે, જીવડા પડે છે, કેન્સર થાય છે, ભયંકર દુઃખ ભોગવે છે. એટલે સમાજને એવી ભ્રાંતિ ઊભી થાય છે કે અહીંના કરેલા કર્મો અહીં જ ભોગવવા પડે. અને હું તમે પણ આવો દાખલો આપણે જોયો હોય, આપણી આંખે જોયો હોય, એટલે આપણને પણ એ જ્ઞાન ફિટ થઈ જાય કે અહીંના કરેલા કર્મો અહીં જ ભોગવવા પડે છે. પણ સિદ્ધાંત એવું કહે છે, કર્મનો સિદ્ધાંત વિજ્ઞાન એને કહેવાય કે એ બધાને લાગુ પડે, જીવ માત્રને લાગુ પડે, એને કુદરતનો કાનૂન કહેવાય. એ નિરપેક્ષ છે, સાપેક્ષ નથી. કુદરતના કાનૂન વ્યક્તિ વ્યક્તિએ બદલાય નહીં કોઈ દિવસ. એ યુનિવર્સલ લો છે, યુનિવર્સલ લો આ બ્રહ્માંડના દરેક જીવને લાગુ પડે. જો અહીંના કરેલા કર્મો અહીં જ ભોગવવા પડતા હોય તો મારી જ નજરમાં મારે મારે ઘણાય દાખલા મેં એવા જોયા છે, તમે જોયા હશે કે આખી જિંદગી ખરાબ કર્મો કરે છે, પેલાના જેવા જ વ્યભિચાર કરે છે, મા બેન દીકરીઓની આબરૂ લૂંટે છે, મફતનું લે છે, ચોરી કરે છે, લોકોને મારે છે, કેટલા લોકોનું આતરડી કકડાવે છે, છતાંય સાહેબ છેલ્લી જિંદગી સુધી એક કરોડના બંગલામાં રહેતો હોય, એક કરોડની ગાડી હોય, શરીરે એવું પહેલવણ જેવું હોય, નખમય રોગ ના હોય સાહેબ. હા, સિત્તેર વર્ષની ઉંમરે ચાર રોટલા ખાઈ જતો હોય, એવું શરીર, પાચન શક્તિ હોય, કોઈ રોગ ના હોય. અને એવાય મેં હાજા હામાં હાજા આમાં કોઈ પણ બીમારી વગર સિત્તેર વર્ષની ઉંમરે એવા માણસનું મૃત્યુ થયું છે. એક પણ સહેજ પણ દુઃખ નથી પડ્યું, કોઈ બીમારી નહીં. મરતી વખતે પણ એ માણસ રાત્રે સૂઈ ગયો અને ઊંઘમાં ખલાસ થઈ ગયો, સવારે ઉઠ્યો નહીં, સિવિયર એટેક. અહીંયા કુદરતનો લો, અહીંના કર્મો અહીં જ ભોગવવા પડે. તો જે આ મેં માણસ જોયો કે સિત્તેર વર્ષની ઉંમરે બહુ મોટું માથું હતું યાર, પોલિટિક્સ હતી એની પાસે, બધું હતું, છતાંય સાહેબ કેટલી જમીનો હતી, કેટલું બેંક બેલેન્સ હતું, બધું હતું એની પાસે, કરોડોની પ્રોપર્ટી હતી, પણ ધંધા આખી જિંદગી એને ખરાબ કર્મો જ કર્યા છે યાર. એના ચોપડામાં એક પણ જમા સાઈડ નહીં, બધી ઉધાર એન્ટ્રી, બધી ઉધાર એન્ટ્રી. રાક્ષસ જેવું જીવન જીવ્યો માણસ, છતાંય એ માણસ સિત્તેર વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યો ત્યારે સહેજ પણ એને દુઃખ પડ્યું નથી, કોઈ શારીરિક દુઃખ નથી પડ્યું, કોઈ સામાજિક દુઃખ નથી પડ્યું કે કોઈ આર્થિક દુઃખ નથી પડ્યું. તો અહીંયા શું માનવું? આવા દાખલા તમે પણ તમારા સમાજમાં તમે જોયા હશે, બંને દાખલા જોયા આપણે. તો અહીંનું કરેલું અહીં ભોગવવું પડે તો પેલા માણસ દુઃખી થવો જ જોઈએ, દુઃખી થવો જ જોઈએ, એને દુઃખ પડવું જ જોઈએ. કેમ દુઃખ વગર એમ એનું મૃત્યુ થયું? તો મિત્રો, લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એ યુનિવર્સલ છે, એ કોઈ એક વ્યક્તિ માટે નથી, બધાને લાગુ પડે. એટલે અહીંના કર્મો અહીં ભોગવવા પડે એ સિદ્ધાંત, એ કાનૂન નથી, એ કાનૂન નથી, એ કાગનું બેસવું ડાળનું ભાગવું એવી વાત છે. કાગડો બેઠો અને ડાળ ભાગી ગયું એટલે ભ્રાંતિ એવી થાય કે કાગડાના વજનથી ડાળ ભાગ્યું. ના, ડાળ ભાગવાની તૈયારી, કાગડો બેઠો એટલે આપણને ભ્રાંતિ થઈ કે કાગડાના વજનથી ડાળ ભાગ્યું. એનું બેસવું ને ડાળનું ભાગવું બે સાથે બને છે. એવી રીતે જે માણસ ખરાબ કર્મો કરે છે અને ભયંકર એને દુઃખ પડે છે, એ કાગનું બેસવું ડાળનું ભાગવું એટલે આપણને ભ્રાંતિ થાય છે કે અહીંના કર્મો અહીં ભોગવવા પડે.
એવા જ કર્મો પેલો માણસ કરે છે, છતાંય નખમાંય રોગ નથી, માથુંય નથી દુખતું અને સિત્તેર વર્ષે હાલતો ચાલતો હસતો હસતો જતો રહે છે. જો અહીંના કર્મો અહીં ભોગવવા પડતા હોય તો આખી જિંદગી ભાગવત કથા કરનાર ડોંગરે મહારાજને પાછલી જિંદગીમાં ગળાનું કેન્સર કેમ થયું? કેમ એમને કેન્સરની એમને વેદના ભોગવવી પડી? એમને તો આખી જિંદગી સપનામાં પણ કોઈનું ખરાબ નથી વિચાર્યું. આખી જિંદગી સમજના થયા થયા ત્યારથી ભાગવત કથાઓ જ કરી છે, સપનામાં કોઈનું ખરાબ નથી વિચાર્યું. એ માણસને કેન્સરની વેદના કેમ ભોગવવી પડી? અહીંના કર્મો અહીં ભોગવવાના હોય તો ડોંગરે મહારાજે તો ભાગવત કથાઓ જ કરી છે આખી જિંદગી, તો એમને કોઈ પણ શારીરિક દુઃખ ના પડવું જોઈએ બિલકુલ, કારણ કે એમના અહીંના કર્મો તો સારા જ છે. તો પુણ્યનું પરિણામ, ભાગવત કથાઓ કરવાનું પરિણામ, પુણ્યનું પરિણામ સુખ છે, તો એમને સુખ જ મળવું જોઈએ, દુઃખ ના મળવું જોઈએ, કેન્સર ના થવું જોઈએ. સ્વામી વિવેકાનંદ આખી જિંદગી આડત્રીસ વર્ષની ઉંમર સુધી સાહેબ અમેરિકાની અંદર એક ત્રેવીસ વર્ષની યુવતી એમ કે હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું, અને વિવેકાનંદ એમ કે કે ના, તું તો મારી માં છું, હું તારો દીકરો છું યાર. આ કેટલો મહાન માણસ કહેવાય. એ વિવેકાનંદ આખી જિંદગી જેને પારકી સ્ત્રી પોતાની માં માની હોય યાર, કેટલું ઉચ્ચ જીવન હોય, કોઈ પાપ નથી કર્યું, કોઈ ખરાબ કર્મ કર્યું નથી, છતાંય પાછલી જિંદગીમાં એમનું શરીર ભયંકર રોગો ઘેરી વળે છે. પાછલી જિંદગીમાં એમને રીબાવવું પડે છે. ભયંકર રોગોના શિકાર બનેલા સ્વામી વિવેકાનંદ, અને વેદના ભોગવવી પડી. કેમ આવું? યુનિવર્સલ લો, કુદરતનો કાનૂન એક સરખો હોય, જેમાં કોન્ટ્રાડિક્શન હોય, જેમાં વિરોધાભાસ હોય, એને કુદરતનો કાનૂન ક્યારેય ના કહી શકાય. જીવ માત્રને લાગુ પડે, એક સરખો લાગુ પડે, એક સરખો, એને કુદરતનો કાનૂન કહેવાય, એને કર્મનો સિદ્ધાંત કહેવાય. મિત્રો, એટલે ખાસ ધ્યાનમાં રાખો, બે પ્રકારના કર્મો. એક જ્યાં કર્મ બીજ પડે છે ભાવમાં, એ ભાવમાં જે કર્મ બીજ પડે છે એ કર્મ બીજ અને કર્મ ફળ વચ્ચે, એ કર્મ બીજનું ફળ ઉદયમાં આવવા માટે મિનિમમ એક ભવનું ડિસ્ટન્સ હોય છે. એ મિનિમમ એક ભવ, મેક્ઝિમમ ગમે એટલા સાત આઠ દસ ભવ હોઈ શકે. મિનિમમ એક ભવ વગર એ કર્મ બીજનું ફળ ઉદયમાં ક્યારેય ના આવે, ક્યારેય ના આવે. સ્થૂળ દાખલો આપું એટલે તમને ખબર પડશે.
આજે ખેતરમાં મેં મકાઈનો દાણો રોપ્યો, મારા ખેતરમાં મકાઈનો દાણો રોપ્યો આજે, અને કાલે સવારે હું જઈને એમ કહું કે મારે મકઈ ડોડો ખાવો છે, મેં મકઈનો દાણો કાલે રોપ્યો, આજે મને મકઈ ડોડો મળી જવો જોઈએ. કુદરત કહે છે ના. મટીરિયલ સાયન્સ એવું કહે છે કે આજે મકઈનો દાણો રોપ્યો, નેવું નેવું દિવસે, એક્ઝેક્ટ નેવું દિવસ પછી એના પર મકઈનો ડોડો લાગે અને ત્યારે એ ડોડો મને ખાવા મળે. નેવું દિવસ મારે રાહ જોવી પડે. એટલે મકઈનું બીજ રોપ્યું અને મકઈ ડોડો લાગવો, એની વચ્ચે નેવું દિવસનો પીરિયડ વેઇટિંગ કરવું પડે, તમારે રાહ જોવી પડે. એ બીજ અને ફળ વચ્ચેનો ગાળો નેવું દિવસનો છે. આ કોણે નક્કી કર્યો? તો કે કુદરતે નક્કી કર્યો. એ કુદરતનો લો છે, કુદરતનો કાનૂન છે, મટીરિયલ સાયન્સનો સિદ્ધાંત છે કે મકાઈનો દાણો રોપ્યા પછી તમને નેવું દિવસે એ છોડ ઊગે, એ છોડ ડેવલપ થાય અને એના પર મકઈ ડોડો લાગે, એમાં દાણા ભરાય અને પછી એને શેકીને ખવાય એવો ડોડો જોઈતો હોય તો નેવું દિવસના ટાઈમિંગની રાહ જોવી પડે. આ મટીરિયલ સાયન્સનો મેં સ્થૂળ દાખલો આપ્યો. એવું જ સ્પિરિચ્યુઅલ સાયન્સમાં એવો કુદરતનો કાનૂન છે સાહેબ. એ કાનૂનને બરાબર ઓળખી લો, બરાબર સમજી લો. આ ભવમાં જે કર્મ બીજ પડ્યું એ આ ભવમાં ઉદયમાં ક્યારેય ના આવે, ક્યારેય ના આવે. કારણ કે આ આ સ્પિરિચ્યુઅલ કાનૂન છે. મકાઈનો દાણો રોપ્યો પછી મહિના પછી એ છોડ પર ડોળો ના લાગે, એ નેવું દિવસનો પિરિયડ પૂરો થાય પછી જ ડોળો લાગે. એવી રીતે સ્પિરિચ્યુઅલ સાયન્સનો કુદરતના કર્મનો સિદ્ધાંત છે કે આજે જે કોઝલ બોડીમાં, કારણ શરીરમાં જે ભાવનું કર્મ બીજ પડ્યું એ આ ભવમાં ક્યારેય ઉદયમાં ના આવે. એ ભાવ બીજ કારણ શરીરમાં પડેલું જે બીજ છે એ આવતા ભવે ઉદયમાં આવે અથવા તો એના પછીના ભવે ઉદયમાં આવે, પણ મિનિમમ એક ભવનું ડિસ્ટન્સ છે, છે ને છે. આ ભવમાં ઉદયમાં ના આવે. તમે કહેશો તો Manharbhai, આ ભવમાં જે ભોગવીએ છે એ શું? જન્મથી મોત સુધી આ ભવમાં જે ભોગવીએ છીએ એ ગયો ભવ અથવા તો એના આગલા ભવના કર્મ બીજનું પરિણામ છે.
પણ આપણે એને આ ભવમાં, આ ભવની ક્રિયા, આ ભવમાં જે દેખાય છે, આંખોથી દેખાય છે, સારા અને ખરાબ સ્થૂળ કર્મો, ક્રિયાઓ દેખાય છે, એને પેલા ભોગવટા સાથે આપણે જોડી દઈએ છીએ. કારણ કે આપણને એવું ભ્રાંતિ છે કે ક્રિયાથી કર્મ પડે છે, પણ ના, કર્મ ભાવથી પડે છે. તમારા સારા ખરાબ ભાવથી પડે છે. એટલે વારંવાર હું કહું છું, શાસ્ત્રો એમ કે છે, જેવો ભાવ એવો ભવ. ભાવ સુધારશો તો ભવ સુધરશે, ભાવ બગાડશો તો ભવ બગડશે. તમે જે ક્રિયા કરો છો એ ક્રિયાની પાછળ તમારો ભાવ કેવો છે, ત્યાં ભાવમાં કર્મ બીજ પડે છે. એને કર્મ બીજ પડે છે, એ કર્મ બીજનું બંચ ઓફ કર્મ બીજ એને કોઝલ બોડી કહેવાય, કારણ શરીર કહેવાય. અને ગીતામાં કહ્યું ભગવાને કે માણસ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે આત્માની સાથે એ જ કોઝલ બોડી, કારણ શરીર, કારણ શરીર એટલે કર્મ બીજનું પોટલું, એ પોટલું અને ઇલેક્ટ્રિકલ બોડી એટલે સૂક્ષ્મ શરીર બીજા ભવમાં એની સાથે જાય છે. અને ત્યાં ગયા પછી એ કારણ શરીરમાં નાખેલા બીજ પ્રમાણે એ ત્યાં ફળ એટલે મકઈ ડોળો લાગવાનો ચાલુ થાય છે. એટલે કોઈને મકઈ ડોળો પાંચ વર્ષે લાગે આવતા ભવે, કોઈને વીસ વર્ષે લાગે, કોઈને પચીસ વર્ષે લાગે, કોઈને પચાસ વર્ષે મકઈ ડોળો લાગે, કોઈને બાવરિયાનું બીજ હોય તો દસ વર્ષે, પંદર વર્ષે, પચાસ વર્ષે, પંચોતેર વર્ષે બાવરિયાના કોટા લાગે, કોઈને બાજરીનો ડૂડો લાગે. જેવું જેવું બીજ રોપ્યું એવો ટાઈમિંગ છે કુદરતના કાનૂનનો. હા, કે બાવરીયો હોય તો વધારે સમય લાગે, મકઈનો ડોડો હોય તો નેવું દિવસમાં આવે, બાજરી હોય તો સાહીઠ દિવસમાં લાગે. આવા આવા જે મટીરિયલ સાયન્સના ભૌતિક વિજ્ઞાનના નિયમો છે, એવા સ્પિરિચ્યુઅલ સાયન્સના કુદરતના કાનૂન છે કે કયું કર્મ એને ફળ આવતા કેટલો સમય લાગે. પણ એક વાત સમજી લો, મિનિમમ કોઈ પણ કર્મ બીજને ઉદયમાં આવતા મિનિમમ એક ભવ લાગે, લાગે, લાગે ને લાગે જ. આ ભવમાં પડેલું ભાવ બીજ, કર્મ બીજ, કારણ શરીરમાં જે બીજ પડ્યું એ આ ભવમાં ક્યારેય ઉદયમાં ના આવે. કારણ કે કારણ શરીર એ આપણો પ્રોગ્રામ છે, એ સોફ્ટ કોપી છે, એ પ્રોગ્રામ કોમ્પ્યુટર ઉપર ચઢ્યો નથી. કોમ્પ્યુટર પર પ્રોગ્રામ ચઢ્યા વગર પ્લે ક્યારેય ના થાય. એ આવતા ભવે કુદરતના કોમ્પ્યુટર પર ચડે છે, ત્યારે એ બીજ આવતા ભવે પ્લે થાય છે, આવતા ભવે એનું ફળ આવે છે. અને એટલે મિત્રો મેં કહ્યું એમ દાખલા આપ્યા કે આ ભવમાં ખરાબ કર્મો કર્યા, ખરાબ ભાવો કર્યા. અજ્ઞાની તો જેવું જેવી ક્રિયા હોય એવો જ ભાવ હોય, એટલે ક્રિયા ખરાબ છે એટલે ભાવ ખરાબ જ હોય. જેની પાસે જ્ઞાન નથી, ક્રિયા ખરાબ તો ભાવ પણ ખરાબ, તો એનું ફળ એને આવતા ભવે આવશે. ભલે એના પુણ્યનો પ્રતાપ, એનું પુણ્ય તપે છે એટલા માટે આ ભવમાં એને ખરાબ કર્મો કર્યા છતાં એને નખમાંય રોગ નથી, કોઈ બીમારી નથી અને હસતો હસતો જતો રહ્યો, કારણ કે એનું પુણ્ય છે. પાપ આ ભવમાં એ પુણ્ય વાપરી રહ્યો છે, પણ નવું જે બીજ નાખ્યું આખી જિંદગી સાહીઠ સિત્તેર એંસી વર્ષ સુધી ખરાબ કર્મો કરીને, એની પાછળ ખરાબ ભાવો કરીને, કારણ શરીરમાં જે બીજ નાખ્યા એને ખરાબ કર્મોના બીજ, એ પ્રોગ્રામ આવતા ભવે કુદરતના કોમ્પ્યુટર પર ચડશે અને પછી એ પ્લે થશે. ત્યારે બાપા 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 બૂમો પાડી અને બાપાની બોય ઝાલી, અને એ પાપ બીજ, પાપના બીજ, બાવરિયાના બીજ એને ભોગવવા પડશે. ના છટકી શકે સાહેબ, કોઈ ના છટકી શકે. કુદરતનો કાનૂન બધાના માટે સરખો છે, સરખો છે. બીજું છે કર્મ ફળ પરિણામ. તો જન્મથી મોત સુધી જે કંઈ સુખ દુઃખના સંજોગો મળે છે એ આગલા ભવના કર્મ બીજોનું પરિણામ છે, ફળ છે. પણ ઘણી વખત આપણને ભ્રાંતિ થાય છે, એ બ્રાન્ચીસ છે, કર્મની બ્રાન્ચીસ, કર્મ ફળની બ્રાન્ચીસ, એટલે કર્મ ફળ પરિણામ હું કહું છું. દાખલા તરીકે ચોમાસામાં ચોમાસામાં માની લો કે આપણી પત્ની પિયર ગઈ રક્ષાબંધન ઉપર ભાઈને રાખડી બાંધવા જાય યાર, અને જવા દેજો, પોતાના બાપનું ઘર છે, ભાઈ બહેનનો પ્રેમ અતૂટ છે, ના જવા દેવા દેતા હોય જવા દેજો યાર. બધાને કહું છું, આપણે તો બૈરો છોરો વાળા સંસારમાં એટલે વ્યવહાર ટોપ હાચવવાનો વ્યવહાર. આપણે કંઈ બધું છોડીને જંગલમાં નહીં જતા રહ્યા, ભમ ગિરનારી નહીં થઈ ગયા હાથ ઊંચા કરીને, હા, ગુફામાં જઈને નહીં પહેરી ગયા. આપણે આપણે તો જનકની જેમ છીએ યાર. અને એટલે રક્ષાબંધન પર પત્ની જાય તો કહેવાનું, બે ત્રણ દાડા રહેજે, રહેવું હોય તાર ભાઈ તો, હા, પિયરમાં બે ત્રણ દાડા રહેવા દેજો. હવે માનો કે તમે કહ્યું ને બે ત્રણ ચાર દાડા પત્ની આપણી તો રહી, આપણે છે તે એક દાડો ભજીયો ખાઈ આયા, ગરમ ગરમ ભજીયો લારી ઉપર ચોમાહામ ફરહાદમાં, હોટલમાં ગયા જમવા. એમ ચાર દાડા આપણે એડજસ્ટમેન્ટ લઈ લીધું, બહાર ખાઈ લીધું. અને આપણે અહંકારી હોય પાછા, એટલે ફરિયામ હગાવાલા ભાઈબંધો કે તઈ ના ખાઈએ આપણે, હું ખાવા જતો હોય યાર, આપણે જાતે ખાઈ લઈશું. અને બીજું કે ઘણા પાછા બનાવું તો યાર જાતે ખીચડી બનાવી દઉં, વઘારીને ખાઈ લઉં, ના હોય તો. પણ કોઈ ના આવડતું હોય, હવે બહારનું ખાધું આપણે અને ઇન્ફેક્શન લાગ્યું ને ઝાડા થઈ ગયા, કોક ખુલી ગયો, પોણી જેવા ઝાડા, દાડાના વીસ પચીસ ઝાડા. તો એ ઝાડા થયા, બહારનું ખાધું બે કર્મ ફળ છે. બહારનું ખાવું પડ્યું એ સંજોગ આવ્યો, ઝાડા થવાના હતા, પત્નીનું જવું, ચાર દાડા રહેવું, એ બધું કુદરતી સંજોગ છે, એવિડન્સ છે. શાનો એવિડન્સ? તો કે આપણે ઝાડા થઈ જવા અને બે ત્રણ દાડા ખાટલામાં પડી રહેવું એ કર્મફળ ભોગવવા માટે કુદરતે એવિડન્સ ભેગો કર્યો. પણ એને કર્મફળ પરિણામ કહેવાય, કારણ કે પત્નીનું પિયરમાં રહેવું ચાર દાડા, ચાર દાડા હોટલમાં ખાવું, બહારનું ખાવું એ કર્મફળ જ છે. પણ હોટલમાં બહારનું ખાવાથી મને ઝાડા થઈ ગયા એ કર્મફળ પરિણામ. બહારનું ખાધું એટલે ઇન્ફેક્શન લાગ્યું અને ઝાડા થઈ ગયા, એ બહારનું ખાધું એનું પરિણામ તો કે ઝાડા થઈ ગયા. પણ બહારનું ખાવું એ કર્મફળ છે. કુદરતે સંજોગ ભેગો કર્યો તો કે ચાર દાડા ડિહાઇડ્રેશન થઈ જાય, દવાખાનામાં દાખલ થવું પડે, બોટલ ચડાવવા પડે, અઠવાડિયું રજા મેળવી પડે અને પછી ખાટલામાં આરામ કરવાનો, દસ જણા ખબર જોવા આવે. આ આખો સંજોગ મારે ભોગવવાનો તો કુદરતે ભેગો કરવાનો હતો. એટલે કુદરતે સંજોગ એવો કર્યો, પત્ની બહારગામ ગઈ, આપણે ચાર પાંચ દાડા બહારનું ખાધું ને આપણને ઇન્ફેક્શન લાગ્યું. આખું પેકેજ છે સાહેબ, આખું પેકેજ. પણ આપણને ભ્રાંતિ થાય કે બહારનું ખાધું એટલે ઝાડા થઈ ગયા. પણ બહારનું ખાધું એ કર્મફળ અને બહારનું ખાવાથી ઝાડા થઈ ગયા એને કહેવાય કર્મફળ પરિણામ. એની બ્રાન્ચીસ છે. કુદરતની નજરમાં તો આખું પેકેજ કર્મફળ જ છે યાર. તો મિત્રો ખાસ ધ્યાનમાં રાખો કે આવો એક દાખલો આપણને જોવા મળે એટલે એવી ભ્રાંતિ ઊભી થઈ જાય કે અહીંના કર્મો તો અહીં જ ભોગવવા પડે. પણ બીજો દાખલો પાછો આપણે જોવાનો કે આ દાખલો બધાને જો લાગુ પડતો હોય તો વાત સાચી કે અહીંના કર્મો અહીં ભોગવવા પડે. પણ મેં કહ્યું એમ કે એક માણસ એના જેવા જ કર્મો કરે છે તો એને નખમાંય રોગ નથી ને હસતો હસતો મૃત્યુમાં કશું નથી ભોગવતો. તો અહીંયા એ સિદ્ધાંત અહીંના કર્મો અહીં ભોગવવા પડે, ત્યાં એ એ લો ખોટો પડ્યો, એ સિદ્ધાંત ખોટો પડ્યો. એટલે કુદરત કહે છે ના, એવું નથી, તારી દ્રષ્ટિમાં કદાચ હશે કે અહીંના કર્મો અહીં ભોગવવા પડે, પણ અમારી દ્રષ્ટિમાં તો એવું છે કે અહીંના કર્મો અહીં ભોગવવા ના પડે. અહીંયા જન્મથી મોત સુધી તું ભોગવું છું એ માત્ર માત્ર તારા આગલા ભવોનું, ગયા ભવનું, એના આગલા ભવનું, આગલા ભવોનું જે કેરી ફોરવર્ડ જે બીજ થઈને આવ્યા છે એ બીજનું જન્મથી મોત સુધી ફળ છે. એમાં સારા બીજ હશે, સારા કર્મો હશે તો એનું પુણ્ય હશે એટલે તને સુખ મળે છે, અને ખરાબ કર્મો હશે, ખરાબ બીજ તે નાખ્યા હશે તો એનું પરિણામ ખરાબ ફળ આવે છે, એટલે દુઃખ આવે છે. પાપનું પરિણામ દુઃખ. મારું તમારું અને આ બ્રહ્માંડના દરેક મનુષ્યનું જીવન બીજું કશું જ નથી, માત્ર ને માત્ર પાપ અને પુણ્યનું પોટલું છે. સારા અને ખરાબ કરેલા કર્મોનું પોટલું છે. સારા કર્મો બહુ વધારે આપણે લઈને આવ્યા હોય, બહુ કોઈ માણસ પુણ્યના ઢગલા, હિમાલયના ડુંગર જેટલા ઢગલા લઈને આવ્યા હોય અને આ ભવની અંદર એની પાસે જ્ઞાન નથી અને ખરાબ કર્મો કરે છે, ધર્મ નથી, ભક્તિ નથી, સત્સંગ નથી અને સંસ્કારો નથી અને ખરાબ કર્મો કરે છે આખી જિંદગી, પણ ગયા ભવે જે કોઝલ બોડી કારણ શરીર જે લઈને આવ્યો છે એની અંદર અઢળક પુણ્ય ભરેલું છે, એટલે કુદરત કે એનું પુણ્ય તપે છે, પુણ્યનું પરિણામ સુખ, એટલે અમારે એને સુખ જ આપવું પડે. પણ અત્યારે જે ખરાબ કર્મોનું કોઝલ બોડીની અંદર જે ખરાબ કર્મો પાપ બીજ નાખી રહ્યો છે એ આવતા ભવે અમે એને ફિટ કરી દઈશું. આવતા ભવે જેમ અત્યારે બાપાની બોઈ જાલીને ગયા ભવમાં કરેલા પુણ્યનું ફળ બાપાની બોઈ જાલીને પુણ્ય ભોગવે છે, એવી રીતે આ ભવમાં જે ખરાબ કર્મો કરી અને કારણ શરીરમાં જે ખરાબ બીજ નાખે છે, બાવળિયાનું બીજ નાખે, એ આવતા ભવમાં બાપાની બોઈ ઝાલી અને બાપા બાપા કરીને એ પાપના બીજ પણ ભોગવવા પડશે. એટલે કોઈ એવું ના સમજે કે હું ખરાબ કર્મો કરું છું છતાંય મને કશું જ નથી થતું, મને કોઈ પકડી શકે એમ નથી, મારી પાસે સત્તા છે, મારી સાથે મારી પાસે કરોડો રૂપિયા છે, મને કોઈ વાળ વાંકો કરી શકે નહીં. કુદરત કે તારું પુણ્ય તપે છે તો પુણ્ય લઈને આવ્યો છું. અમારો લો એવું કહે છે, કુદરતનો કાનૂન, કે પુણ્યનું પરિણામ સુખ હોય, તારું પુણ્ય છે અને પુણ્ય બીજનું ફળ અમે આપીએ છીએ, એટલે પુણ્ય બીજનું ફળ સુખ, સુખને સુખ જ હોય, એટલે અમે તને ફિટ ના કરી શકીએ. પણ જ્યારે તારું પુણ્ય પૂરું થશે ને અને જ્યારે તારા પાપનો ઉદય થશે અને આ ભવમાં કરેલા પાપો જ્યારે આવતા ભવે કેરી ફોરવર્ડ થશે ને ત્યારે બાપા બાપા બૂમો પાડી પાડી પાડીને તારે એ પાપનું કર્મ ભોગવ્યા વગર છૂટકો નથી. કારણ કે અમારો લો ઓફ નેચર, કુદરતનો કાનૂન અમારો એવો છે કે ગુના વગર દંડ અમે કોઈને આપતા નથી. આજ સુધી ગુના વગર દંડ કોઈ જીવને આપ્યો નથી. અનંત કાળ સુધી કોઈ પણ જીવને ગુના વગર અમે દંડ આપી શકીએ નહીં. ગુના વગર દંડ કોઈ પણ જીવને અમે આપીએ તો અમારો કર્મનો સિદ્ધાંત ફેલ જાય, અમારો લો ઓફ નેચર, અમારા કુદરતના કાનૂન ખલાસ થઈ જાય, આ બ્રહ્માંડ ના ચાલી શકે જો અમે ગુના વગર કોઈને દંડ આપી શકીએ તો. મિત્રો, જ્યાં જ્યાં દંડ પડે છે આપણને, જ્યાં જ્યાં ભોગવટો આવે છે, ત્યાં સમજજો કે આપણો જ ગુનો છે. મિત્રો, જેવી રીતે કર્મનો સિદ્ધાંત કે છે કે પાપ કર્મો કારણ શરીરમાં ખરાબ કરેલા ભાવો આવતા ભવે કેરી ફોરવર્ડ થાય છે, સારા કરેલા ભાવો એટલે પુણ્ય કર્મો પણ આવતા ભવે કેરી ફોરવર્ડ થાય છે. એ જ લો ઓફ નેચર, એ જ કાનૂન, એ જ વિજ્ઞાન આ જ્ઞાન દ્રષ્ટિમાં કામ કરે છે કે જેને ગીતા જ્ઞાનની દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે એ પણ એ જ સિદ્ધાંત, એ જ નિયમથી આવતા ભવે કેરી ફોરવર્ડ થશે, થશે, થશે ને થશે જ, થાય જ. જો પાપ કેરી ફોરવર્ડ થતું હોય, પુણ્ય કેરી ફોરવર્ડ થતું હોય, તો આ જ્ઞાન દ્રષ્ટિ કેમ કેરી ફોરવર્ડ ના થાય? આ જ્ઞાન દ્રષ્ટિ જેની પાસે હશે ભવસાગર તરી જશે, એ પણ કેરી ફોરવર્ડ થશે. અને આ જ્ઞાન દ્રષ્ટિ આપણને આવતા ભવે અધોગતિમાંથી બચાવી લેશે, નીચલી ગતિમાં નહીં જવા દે મિત્રો. એટલે કદાચ મને હવે ખબર પડે છે કે કૃષ્ણ ભગવાને એટલે ગેરંટી આપી છે. અઢારમા અધ્યાયના ઇકોતેરમા શ્લોકમાં ગીતા પૂરી કરતા કરતા કહેવું પડ્યું કે અર્જુન, જે મનુષ્ય કોઈ તત્વવેતા પુરુષ પાસેથી મારે મારીને તારી વચ્ચે જે સંવાદ થયો છે એ સંવાદને કોઈ પણ મનુષ્ય, આ દુનિયાનો કોઈ પણ મનુષ્ય કોઈ તત્વવેતા પુરુષ પાસેથી આ જ્ઞાનને માત્ર શ્રવણ કરશે, માત્ર સાંભળશે, એ પણ મૃત્યુ પછી ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે, એમાં સહેજ પણ શંકા નથી. આ લો ઓફ નેચરના આધારે ગીતામાં કૃષ્ણ ભગવાને ગેરંટી આપી હશે. મિત્રો, આવતીકાલે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.